સામેત્રા ગામ સ્થિત ટ્વીલાઈટ પેપર મિલ બંધ કરવાની માંગ. સામેત્રા સહિત છ ગામના લોકોએ માંગ સાથે કર્યું રસ્તા રોકો આંદોલન. સામેત્રા ગામ પાસે છ ગામના લોકોએ એકઠા થઈ પેપર મિલ બંધ કરવાની કરી માંગ. પેપર મિલ પોલ્યુશન ફેલાવતી હોવાના મુદ્દે આંદોલન. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સામે આક્ષેપ કરવામાં આવ્યા.
ઓકે, શું નામ બેન તમારું?
દેસાઈ નીતાબેન કનુભાઈ.
અ, શું માંગ છે તમારી?
અમારા ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં, અમને નડતો નહીં.
હા, એના કારણે શું થાય છે?
એના કારણે અમારી પબ્લિક, અમારા સ્કૂલમાં છોકરો શ્વાસ નહીં લેવરાતા, અમુચણ પર હ.
અને પશુપાલકને શું થાય છે?
પશુપાલક ને જોવા હોય તો ફોટા પાડીને બતાવું, આખી ચોપડી જતી રહી હ.
તમારી માંગ શું હવે?
અમારી માં ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં.
કરવામાં કેમ આવ્યું છે?
મારું નામ ગીતાબેન. આંદોલન કરવાનું તો ફેક્ટરી જ કારણ છે, કેમ કે બે વર્ષથી અમે મોદી સાહેબના પીએમ ઓફિસમાં પણ અરજી આપી છે, તો મોદી સાહેબને કીજે તમે એમ કહો છો કે ગામડું તો ભારતની આત્મા હ, તો આ આત્માના લોકોએ કેવી કરી શકી છે? મોદી સાહેબને અત્યારે જો કોઈ ત્યાં દિલ્હીમાં તમારા પત્રકાર લાઈવ થતા હોય તો મને વાત કરાવો. અમુ છેલ્લી ફક્ત મોદી સાહેબને વાત કરવાની બાકી હ, અમારું બીજું કોઈ જગ્યા બાકી નહીં રહી.
કદાચ આ કંપનીનો કોઈ ઉકેલ નહીં આવે તો આગળના શું પગલાં લેશો?
આગળ બસ અમે રસ્તા રોકો અંદર અમે અમે બધો બેસી પંદર હજાર વસ્તી મરી જશે બસ. અને અમે બધો સરકારને કીધે પંદર હજાર વસ્તીનો અમને ગોધીનગર રવા આપી દો ને તમે હોય આવી જાઓ. જો આ સારી જગ્યા હોય તો, પ્રદૂષણ ના થતું હોય તો.
આ કંપની દ્વારા શું દુર્ગંધ ફેલાવવામાં આવી છે?
એટલી દુર્ગંધ આવે ને તો પહેલી તો શ્વાસ નથી લઈ, જો હું પોતે પણ નથી લઈ શકતી. બાળકો તો શાળામાં જોઈને એવો મોથું ચડેલે ઘેર આવો. શાળાનો ટીચર, બાળકો બધો જ કંટાળી જો, ઉલટી ઉલટા મોથું. બોલ.
ગીતાબેન, એવું પણ સામે આવ્યું કે અહીંયા લોકો મરી ગયા છે.
હા, બે દેવી પૂજક મહિલાઓના મૃત્યુ થયો. આવી આવી નાની બાળકીની માતાઓ, એની જવાબદારી કોની? આ સરકાર કેમ કશું સરકાર, આ જીપીસીબી ના અધિકારીઓ?
કોઈ પશુપાલનમાં નુકસાન થયું એવું?
પશુપાલન
બેન.
સત્તર ઘેટો બકરો દૂષિત પાણી જે નીકળતું હતું, સત્તર ઘેટો બકરો એક ભાઈનો મરી ગયો. ગાયો, ભેંસો, પશુઓનો પણ મૃત્યુ થયો.
બેન તમારું?
સવિતા.
અ, બેન, અહીંયા રસ્તા રોકવાનું આંદોલન કેમ કરવામાં આવ્યું?
હા સાહેબ, અમારી કોઈ આઈડિયા અમારી ફેક્ટરી બંધ કરવાની ના મળી. બધે ફરી વળ્યા પણ કોઈ સાહેબો કે કોઈ અમારી અરજી વાપરી નહીં. એટલે અમારી પગલી એ મરવા માટે, માલ ઢોર મરવા માટે, એટલે અમે ના રહીએ છીએ તાણે અમે આ રસ્તો બંધ કર્યો. ત્યાં રસ્તો તમારો ચાલુ કરાવો તો અમારે કોઈ કાયદે અમારી ફેક્ટરીનો રસ્તો અમને લાયા.
શું ફેક્ટરીથી શું હાનિકારક થાય છે?
ત્યાં તો ગળા બંધાઈ જાય, પછી બોલી શકાતું નહીં. દવાખાના વાળા પણ આ દવા કરવા માંગતા નહીં કે અમે આ દવા કરતા નહીં, તમારા ગળા બે જરા કોઈ હોશ કરે. તો સાહેબ, અમારે કોઈ આઈડિયા અમારી પણ હતી નથી. આ ના આઈડિયા હેડવા દખા અમે આ રોડ રોક્યો છે.
આનું આજ.